શ્રી મહાપ્રભુજી ભૂતલ પર ત્રણ સ્વરૂપે બિરાજમાન છે. પેલું આધિભૌતિક, બીજું આધ્યાત્મિક અને ત્રીજું આધિદૈવિક. આ ત્રણ સ્વરૂપોના ભાવથી શ્રી ગુસાઈજી પ્રભુચરણે શ્રી મહાપ્રભુજીના મૂળ ત્રણ નામો પ્રગટ કર્યા. આનંદાય નમઃ, પરમાનંદાય નમઃ અને શ્રી કૃષ્ણાસ્યાય નમઃ. આ ત્રણ નામો ધર્મી સ્વરૂપના નામો છે. આ ધર્મી સ્વરૂપને પ્રાપ્ત કરવા માટે પાંચ પુરુષાર્થ બતાવ્યા છે: ધર્મ, અર્થ, કામ, મોક્ષ અને ભક્તિ. આ પાંચ પુરુષાર્થો જેમને શ્રી મહાપ્રભુજીની કૃપાથી સિદ્ધ થાય તેમને શ્રી મહાપ્રભુજીના અલૌકિક છ ધર્મો ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય સહિત આપશ્રીના ધર્મી સ્વરૂપનો અનુભવ થાય. ધર્મી સ્વરૂપ પ્રકટ કરતા નામો: કૃપાનિધયે નમઃ, સર્વવાદી નિરાસકૃત, અદેય દાન દક્ષ, જનશિક્ષા કૃતે કૃષ્ણ ભક્તિકૃત, ઉગ્ર પ્રતાપ, વાક્પતિ, સર્વદાસ સાર્થકૃતાશેષ સાધન, પારલૌકિકૈહિક દાનકૃત, પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલારસ સુપૂરિત, ભક્તેચ્છાપૂરક, યશ પિયુષ લહરી પ્લાવિતાન્ય રસ, બ્રહ્મવાદ નિરૂપક. આ ધર્મી સ્વરૂપ પ્રકટ કરતા નામો છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. પ્રિય વૈષ્ણવો, આ મૂળ ત્રણ નામો જે છે સર્વોત્તમ સ્તોત્રના, તેનો સત્સંગ આપે આપણે અગાઉ લીધેલો છે. તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જય શ્રી કૃષ્ણ.